પ્રાથમિક શાળામાંથી આવ્યા છીએ. મારું નામ છે પરમાર જયશ્રી.
અને મારું નામ છે ઓડેદરા અલ્પા.
અમારી આ કૃતિનું નામ છે સ્વાસ્થ્યવર્ધક કોફી અને આ કોફીનો હેતુ એ છે કે ખજૂરના ઠળિયાના પાવડરમાંથી આપણે જુદી જુદી વસ્તુઓ બનાવી શકીએ છીએ.
વેસ્ટમાંથી બેસ્ટનું નિર્માણ કરી શકીએ છીએ. આ કોફી બનાવવા માટેની સાધન સામગ્રી: ખજૂરના ઠળિયાનો પાવડર, સાકરનો ભૂકો, મિક્સચર, દૂધ. પ્રસ્તાવના: સૌપ્રથમ ખજૂરમાંથી તેના ઠળિયા બહાર કાઢી લેવાના. પછી તેને ગરમ પાણીમાં સાફ કરી 1 કલાક તડકાના પ્રકાશમાં સૂકવવાના. જ્યારે ઠળિયા સુકાઈ જાય ત્યારે તેને લોખંડની તવીમાં શેકીને મિક્સચરમાં ભૂકો કરી લેવાનો. આ ભૂકો તમારી કોફી બનાવવા માટે તૈયાર છે.
ફાયદા: કેમિકલયુક્ત કોફીની ટીકડીની જગ્યાએ કુદરતી વસ્તુમાંથી આપણે સરસ કોફી બનાવી શકીએ છીએ અને ખજૂરના ઠળિયાના પાવડરમાંથી આપણે જુદી જુદી કોફીઓ બનાવી શકીએ છીએ, બેકરીની વસ્તુઓ બનાવી શકીએ છીએ અને જૈવિક ખાતર તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ.
કોલેસ્ટ્રોલનું લેવલ ઘટાડે છે અને બ્લડ સુગરનું પણ લેવલ ઘટાડે છે.
ખજૂરના ઠળિયાનો પાવડર આપણા શરીરને કેફીન ફ્રી એનર્જી આપે છે.